વડોદરાના નાગરવાડા વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટીના પૂર્વ કોર્પોરેટરના પુત્ર ઉપર છરી વડે હુમલો કરવામાં આવતા પૂર્વ કોર્પોરેટરના પુત્રનું મૃત્યુ નીપજ્યું છે. આ ઘટનાથી વડોદરા શહેરમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે પણ સવાલ ઉઠ્યા છે. જેવી રીતે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ઉપર જ જીવલેણ હુમલાઓની ઘટના સામે આવી રહી છે, ત્યારે વિચારવા જેવી વાત છે કે સામાન્ય જનતાની શું સ્થિતિ હશે. વિગતે વાત કરીએ તો હાલ આરોપી બાબર ખાન પઠાણના જૂથ અને તપન પરમારના મિત્રો વચ્ચે કોઈ બાબતને લઈને વિવાદ થયો હતો. આ વિવાદ ઉગ્ર બનતાની સાથે બંને પક્ષોના લોકો સામસામે આવી ગયા અને મારામારી થતા આમાં ગંભીર ઇજાઓ પહોંચવાના પગલે બંને પક્ષના મિત્રોને તાત્કાલિક સારવાર માટે નજીકની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ ઘટના બન્યા બાદ તપન પરમાર અને બાબર પઠાણ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા, જ્યાં બાબર ખાન પઠાણે કોઈ બાબતને લઈને તપન પરમાર સાથે ત્યાં બોલાચાલી કરી હતી અને આને જ લઈને વિવાદ વકર્યો હતો, જેમાં બાબર પઠાણે પોતાની પાસે રહેલી છરી વડે તપન પરમાર ઉપર જીવલેણ હુમલો કરતા તપન પરમારને ગંભીર ઇજાઓ પહોંચી હતી. તપન પરમારને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ટૂંકી સારવાર દરમિયાન તપન પરમારનું મૃત્યુ નીપજ્યું છે. આ ઘટના બન્યા બાદ લોકોમાં દોડધામ મચી ગઈ હતી. ઘટનાના પગલે લોકોનો રોષ પણ ફાટી નીકળ્યો હતો. જો કે હાલ ભારતીય જનતા પાર્ટીના પૂર્વ કોર્પોરેટર રમેશ પરમારનો એવો આરોપ છે કે પોલીસની હાજરીમાં જ આ હત્યાની ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે. ત્યારે આ મામલાને લઈને શું કહી રહ્યા છે ડીસીપી પન્ના મોમૈયા, તે સાંભળી લો.
મેડમ, શું બનાવ બન્યું છે? શું ઘટના થઈ છે?
કારેલીબાગમાં ત્રણ લોકોને બાબા નામના વ્યક્તિએ, જે ત્રણ વિક્રમ અને બીજા અને એના મિત્રો હતા, એને બાબા નામના વ્યક્તિએ ચપ્પુ મારેલ હતું અને મારામારી થયેલી હતી. જે અનુસંધાને એ તમામને એસએસજી ખાતે દાખલ કરેલા હતા અને ત્યાં ફરી બાબતે એમનો ઝઘડો થયો અને બાબરે તપન નામના વ્યક્તિને છરી મારી દીધેલી છે. જે અનુસંધાને હાલમાં એસએસજી ખાતે ગુનો દાખલ કરવાની કાર્યવાહી ચાલુ છે, તેમજ રાવપુરામાં પણ અત્યારે હાલ કાર્યવાહી ચાલુ છે અને કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં બી કાર્યવાહી ચાલુ છે.
મેડમ, આપણે મરણ થયું છે?
હા, ડૉક્ટર હમણાં જાહેર કરે છે કેટલું ઇન્જરી છે અને શું છે.
આ હતા ડીસીપી પન્ના મોમૈયા. તેમના દ્વારા મામલે માહિતી આપવામાં આવી છે. સાથે જ હાલ જે પરિવારજનોના ગંભીર આરોપ સામે આવી રહ્યા છે તેના કારણે અનેક પ્રકારના સવાલ ઉઠી રહ્યા છે. લોકોનો આક્રોશ એટલો હતો કે જે વાહનમાં બાબર પઠાણને લઈ જવામાં આવ્યો હતો તે વાહન ઉપર પણ પથ્થરમારો કરવામાં આવ્યો હતો અને લોકોએ પોલીસ સ્ટેશનનો ઘેરાવ પણ કર્યો હતો. આ ઘટના બન્યા બાદ ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખ, પદાધિકારીઓ પણ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા અને રમેશ પરમારના પુત્રના મૃત્યુથી આરોપી સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તે પ્રકારની માંગ પણ ઉઠી છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.